જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? તો ચલો આજે બનાવીએ ટિંડોળા બટેટાનું સૂકું શાક. તેલમાં રાઈ ને હિંગનો વઘાર કરી લીધો છે. બટેટાને આવી રીતે ફિંગર ચિપ્સ જેમ કટ કરીને એવી રીતે કટ કરી દેશું. તેલમાં આવી રીતે ચમચાથી સ્પ્રેડ કરી દેવાની, એટલે બધી તેલમાં એકદમ આમ ફ્રાય થઈ જાય. અને જો એકદમ સરસ ત્રણક જ મિનિટ મેં ઢાંકીને રાખી હતી ને એકદમ સરસ ફ્રાય થઈ ગઈ છે. હવે ટિંડોળાની પણ લાંબી સ્લાઇસ કરી લીધી છે. એમાં હળદર, મીઠું અને ધાણા જીરું થોડુંક વધારે એડ કરશું, કારણ કે એનાથી ટેક્સચર સરસ આવશે, એટલે બે ચમચી એડ કર્યું છે. અને આ શાકમાં છે ને તમે કુકરમાં પણ બનાવો ને ત્યારે જરાક એવું જ પાણી એડ કરવાનું, કારણ કે આ સૂકું શાક વધારે સરસ લાગે. હવે જો એનો કલર ચેન્જ થઈ ગયો તો લાલ મરચું એડ કરી દીધું અને હવે ખુલ્લું રાખીને જ આપણે આમ ચલાવી લેશું, એટલે મરચું રહ્યું ને એ પણ સરસ એકરસ થઈ જાય શાકમાં. અને જો અહીંયા મેં પાપડ પણ ફ્રાય કરી લીધા. અને જો આ છે રસાવાળા મગ, આપણું છે આ ટીંડોળા બટેટાનું શાક અને મસ્ત મજાની થાળી પણ બની ગઈ. તો જુઓ કેવું બન્યું કહેજો મને. આવજો.